થરાદ શહેર મેઇન બજારમાં બિલ્ડિંગો જર્જરિત હાલતમાં, લોકોના જીવ ક્યારેક લેશે? બિલ્ડિંગ માલિકો દુકાનોના ભાડા ઘરે બેઠા વસૂલ કરે છે. મળતી માહિતી મુજબ દુકાનદારો પોતાનો વેપાર વસૂલ કરવા માટે બેઠેલા જોવા મળે છે, પણ દરેક ગામોમાંથી જે લોકો ખરીદી કરવા માટે આવે છે ત્યારે તેમને પણ ખબર હોતી નથી કે અમારો જીવ ક્યારે લેશે આ બિલ્ડિંગો. થરાદમાં મોતના ખાડા બની ગયેલા શોપિંગ કોમ્પ્લેક્સ, મકાન માલિકો અને દુકાનદારોની બેદરકારીથી નાગરિકોના જીવ જોખમમાં. થરાદ શહેરના મેઇન બજારમાં વર્ષો પહેલા બનેલા અને શોપિંગ કોમ્પ્લેક્સો આજે ખંડેર સમાન થઈ ગયા છે. દિવાલોમાં મોટા ભંગાણ, છતમાંથી ચણિયા પડતા અને પાયા નબળા થતા સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે આ શોપિંગ કોમ્પ્લેક્સો કોઈ પણ સમયે ધરાશાયી શકે છે. ગામડાઓમાંથી રોજ સેંકડો લોકો થરાદમાં ખરીદી કરવા આવે છે, પરંતુ દુકાનદારો કમાવાની લાલચમાં આંખ મીચી બેઠા છે. ગ્રાહકોએ જર્જરિત દુકાનોમાં બેસી ખરીદી કરે, જ્યાં ઉપરથી તૂટી પડતી છત અને નીચે ધરતીનો નબળો આધાર, એમ જીવના જોખમે ખરીદી કરવાની ફરજ પડે છે. મકાન માલિકો ફક્ત ભાડું વસૂલવામાં જ વ્યસ્ત છે. દુકાનો અને બિલ્ડિંગોની મરમ્મત કરવા તેઓ એક પૈસો ખર્ચવા તૈયાર નથી. દુકાનદારો પણ પોતાના ધંધામાંથી કમાણીમાં મસ્ત છે, પરંતુ ગ્રાહકોની સુરક્ષા વિશે કોઈને ચિંતા નથી. આ મકાન માલિકો અને દુકાનદારો માટે નફો જ બધું છે, પરંતુ નાગરિકોના જીવની કિંમત તેમના માટે કશું નથી. જો કાલે કોઈ મોટી દુર્ઘટના બને તો તેના સીધા ખૂની આ લાલચી મકાન માલિકો ગણાશે. સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો છે કે નગરપાલિકા આંખ આડા કાન કરી બેઠી છે. તંત્ર જાણે મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. હકીકતમાં થરાદ શહેરના ખંડેર બનેલા શોપિંગ કોમ્પ્લેક્સો હવે મોતના ફાંસલા સમાન બની ગયા છે. તો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ક્યારેક આ જર્જરિત બિલ્ડિંગો કોઈ મોટી જાનહાનિનું કારણ બનશે. Bureau report, Ranabhai Paregi, Tharad.